લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 14/5/2024ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા જોશું તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં ચાંદીના ભાવ આપણે જોઈએ તો આજે ચાંદીના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો 1 ગ્રામ ચાંદી 87 રૂપિયા 20 પૈસા, 8 ગ્રામ ચાંદી 697 રૂપિયા 60 પૈસા, 10 ગ્રામ ચાંદી 872 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 8,720 રૂપિયા અને 1 કિલો ચાંદી 87,200 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 700 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 22 કે સોનાના ભાવ વિશે વાત કરીએ તો આજનો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6,675 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 53,400 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 66,750 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 6,67,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 4,000 રૂપિયાનો મોટો વધારો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો 24 કે સોનાના 1 ગ્રામનો ભાવ 7,282 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 58,256 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 72,820 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,28,200 રૂપિયા સુધી રહ્યો હતો. આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર બજાર 4,300 રૂપિયા તૂટી હતી. આભાર.